હેલો મિત્રો, જયેશ ચિતલિયાના નમસ્કાર. માર્કેટમાં છેલ્લા કેટલાય દિવસોથી સતત એક જ જણનું રાજ છે અને એ છે વોલેટિલિટી. કારણ કે અત્યારે ચાલી રહી છે જોરદાર ચૂંટણી, એક જબરદસ્ત ચૂંટણી કે જે ભારતને એક નવો ટર્નિંગ પોઈન્ટ આપશે. આપણે રાજકીય ચર્ચામાં નથી પડતા, પરંતુ જ્યાં સુધી આ ચૂંટણી ચાલી રહી છે એના પછી એક્ઝિટ પોલ શરૂ થશે, ધીરે ધીરે રિઝલ્ટ આવવાના શરૂ થશે, ત્યાં સુધી માર્કેટ સતત કરેક્શન અને રિકવરી બતાવ્યા કરશે. અર્થાત વોલેટિલિટીનું જબરું રાજ રહેવાનું છે, જેથી તમારે બહુ જ સંભાળીને સોદા કરવાના છે. જે લોકો ટ્રેડિંગ કરતા હોય, જે લોકો ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય, એ લોકોએ દરેક મોટા ઘટાડામાં થોડી થોડી ખરીદી કરવી આવશ્યક છે, એટલે એ ભૂલાય નહીં. ત્રીજી અસરો જે ક્વાર્ટરલી રિઝલ્ટ શરૂ થયા છે એની શરૂ થઈ ચાલશે, જે સ્ટોક સ્પેસિફિક હશે, હેવી વેઇટેજ શેરો હશે, એની માર્કેટ પર પણ અસર થશે, કારણ કે ઇન્ડેક્સ પર અસર થશે. માત્ર મારે કહેવાનું એટલું જ છે કે અત્યારે પ્રોફિટ બુકિંગ પણ થશે અને હેવી કરેક્શનમાં બાઇંગ પણ થશે. ઇન્ડેક્સ સેન્સેક્સની રેન્જ બોતેરથી લઈને પંચોતેર સુધી રહેશે અત્યારે એવું લાગે છે. તમે ફોકસ કરો માત્ર અને માત્ર લગડી શેરો પર, મજબૂત શેરો પર. બાકી રિસ્ક લેવું હોય, કેલ્ક્યુલેટિવ ને ટ્રેડિંગ કરવું હોય તો સ્મોલ કેપ, મિડ કેપમાં તમે જોઈ જ રહ્યા છો કે કેવી વધઘટ ચાલી રહી છે. અર્થાત હવેનો જે એક મહિનાનો ગાળો છે એ બહુ ક્રુશિયલ છે ટ્રેડિંગ માટે બી અને ઇન્વેસ્ટમેન્ટ માટે બી, જેથી કરીને સિલેક્ટેડ રહેજો અને સાવચેત રહેજો. માર્કેટનો લાંબા ગાળાનો ટ્રેન્ડ તેજીનો છે અને એ મજબૂત ઇકોનોમીના આધારે છે, એટલું પાક્કું છે. ધીરજ જોઈશે, સંયમ જોઈશે અને હિંમત પણ જોઈશે, જેથી કરીને તમે પેનિકમાં ન આવો અને કોઈ ખોટા પગલાં ન ભરી દો. ઇમોશનલી કોઈ નિર્ણય હાલ લેતા નહીં. માર્કેટમાં જાત જાતની અફવાઓ ચાલશે, ગેરરીતિઓ દ્વારા ભાવો ઉછાળવાની કોશિશો ચાલશે, જે ચાલી જ રહ્યું છે અત્યારે. મેનિપ્યુલેશન ચાલશે, ખોટા સમાચારો ચાલશે, સોશિયલ મીડિયા પર વાતો વહેતી થશે, ઘણા બધું એવું બનશે કે જે ઇન્વેસ્ટર તરીકે તમને મૂંઝવણમાં મૂકશે, ગૂંચવાડા ઊભા કરશે, કન્ફ્યુઝ કરશે. એટલા માટે જરૂર છે તમે સાવચેત રહ્યો અને વિવેક બુદ્ધિનો ઉપયોગ કરી પ્રોપર નિર્ણય લેજો. Best time to invest in market, but carefully. Thank you દોસ્તો, મળીશું ફરીથી એકવાર.